નમસ્કાર ગુજરાત. ગુજરાતની નજીક અરબી સમુદ્રની અંદર શક્તિ નામનું વાવાઝોડું છે એ સક્રિય થયું છે. શક્તિ નામના વાવાઝોડાની હાલની સ્થિતિ ઉપર નજર કરીએ તો મિત્રો અહીંયા તમે જોઈ શકો છો આપણું ગુજરાત છે અને ગુજરાતની અંદર આ દેવભૂમિ દ્વારકા છે, ત્યાંથી અરબી સમુદ્રની અંદર હાલમાં 520 કિલોમીટર દૂર આ વાવાઝોડું છે અને આ વાવાઝોડાનો જે ઘેરાવો છે એ ખૂબ જ મોટો છે અને હાલમાં વાવાઝોડું છે એ મિત્રો સિવિયર સાયક્લોનિક સ્ટ્રોમની અંદર છે. આ વાવાઝોડાની અંદર 110 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવનો છે એ ફૂંકાઈ રહ્યા છે. મિત્રો આ વાવાઝોડું છે એ આવતીકાલ સુધી અરબી સમુદ્રની અંદર હજી પણ આગળ વધવાનું છે. ખાસ આપને જણાવી દઉં કે આજે 4 તારીખ અને શુક્રવાર છે અને વાવાઝોડાની લાઈવ અપડેટ છે એ શુક્રવારે આજે સાંજના 6 વાગ્યાની છે અને 6 વાગ્યાની અપડેટ પ્રમાણે આ વાવાઝોડું છે એ સિવિયર સાયક્લોનિક સ્ટ્રોમની અંદર છે અને હજી આવતીકાલે એટલે કે 5 તારીખના રોજ પણ આ વાવાઝોડું છે એ સિવિયર સાયક્લોનિક સ્ટ્રોમની અંદર રહેવાનું છે અને મજબૂત અવસ્થામાં રહેશે. ત્યાર પછી મિત્રો આવતીકાલે 5 તારીખના રોજ આ વાવાઝોડું સાંજના સમયે મિત્રો ગુજરાત તરફ ટર્ન લેશે અથવા તો 6 તારીખે વહેલી સવારે આ વાવાઝોડું છે એ મિત્રો આ વિસ્તારો એટલે કે અહીંયા ઓમાન દેશ છે, ઓમાન દેશ પાસેથી ટર્ન લેશે અને આગળ વધશે. જ્યારે આ વાવાઝોડું ટર્ન લેશે ત્યારે મિત્રો નબળું પડશે. એટલે કે મિત્રો હાલમાં સિવિયર સાયક્લોનિક સ્ટ્રોમની અંદર છે, પવનની ઝડપ 110 કિલોમીટર પ્રતિ કલાકની જોવા મળી રહી છે. એ પવનની ઝડપમાં ઘટાડો થશે, 60થી લઈને 90 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવનો ફૂંકાશે અને સાયક્લોનિક સ્ટ્રોમની અંદર એ વાવાઝોડું છે એ પરિવર્તન થશે એટલે કે થોડુંક નબળું પડશે અને ત્યાંથી ટર્ન લેશે અને ત્યાર પછી આ રીતે આગળ વધશે. અને મિત્રો અહીંયા વિન્ડી એપ્લિકેશનની અંદર પણ તમે જોઈ શકો છો કે વાવાઝોડું છે એ કઈ રીતે આગળ વધવાનું છે. ખાસ કરીને મિત્રો અહીંયા તમે જોઈ શકો છો 5 તારીખના રોજ આ વાવાઝોડું છે એ અહીંયા ઓમાન દેશ છે એ ઉપર આવી જશે અને આ વાવાઝોડાનો જે ઘેરાવો હશે એ ઘેરાવો ઓમાન દેશ ઉપર જશે, જેમને કારણે ઓમાન દેશના જે કાંઠાના વિસ્તારો છે એ વિસ્તારો ઉપર ભારે પવન ફૂંકાશે અને મિત્રો વરસાદ છે એ પણ જોવા મળશે. પરંતુ આવતીકાલે મિત્રો આ વાવાઝોડું છે એ ગુજરાતથી ઘણું બધું દૂર જતું રહેશે એટલે ગુજરાતની અંદર કોઈ અસર જોવા નહીં મળે અને આજે પણ જોવા નહોતી મળી. અને મિત્રો ખાસ કરીને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ તૈયાર થયું છે, એ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે આજે રાજસ્થાન માઉન્ટ આબુની અંદર, ત્યાર પછી ઉત્તર ગુજરાત બનાસકાંઠાના કેટલાક વિસ્તારોની અંદર આજે વરસાદ જોવા મળ્યો હતો અને એ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરને કારણે ગુજરાતના બીજા વિસ્તારોની અંદર પણ આવતીકાલે એટલે કે 5 તારીખના રોજ વરસાદ જોવા મળવાની શક્યતા રહેલી છે. અહીંયા તમે જોઈ શકો છો વિન્ડી એપ્લિકેશનની અંદર 5 તારીખના રોજ આ વાવાઝોડું છે એ મિત્રો આ રીતે ટર્ન લેવાનું છે અને ગુજરાત તરફ આવવાનું છે. ખાસ તમે જોઈ શકો છો 5 તારીખે સાંજે અથવા તો 6 તારીખે આ વાવાઝોડું છે એ ટર્ન લેવાનું છે. પરંતુ એ પહેલાં મહત્વપૂર્ણ માહિતી તમને જણાવી દઉં કે આ વાવાઝોડાની અંદર હાલમાં એક મસ્તીની આંખ છે એ દેખાઈ રહી છે, તમે જોઈ શકો છો. અને વાવાઝોડાની અંદર જે આંખ દેખાય એ નજારો ખૂબ જ સુંદર હોય છે અને વર્ષની અંદર 1થી 2 વાવાઝોડા બનતા હોય છે કે જેની અંદર આવી રીતે સુંદર આંખ છે એ દેખાતી હોય છે. ત્યારે તમે જોઈ શકો છો કે આ વાવાઝોડાની અંદર સુંદર આંખ છે એ દેખાઈ રહી છે. આ વાવાઝોડાની આંખ છે અને ખૂબ જ સુંદર છે એ લાગતું હોય છે. ત્યારે આ વાવાઝોડું 6 તારીખના રોજ બપોરે અથવા તો મિત્રો 5 તારીખે સાંજે આ વાવાઝોડું અરબી સમુદ્રની અંદર ટર્ન લેશે અને ત્યાર પછી ગુજરાતની નજીક આવશે.
જેમ જેમ મિત્રો 6 તારીખથી ગુજરાતની નજીક આવશે એમ આ વાવાઝોડું છે એ મિત્રો નબળું પડતું જશે. અત્યારે સિવિયર સાયક્લોનિક સ્ટ્રોમની અંદર છે, એ સાયક્લોનિક સ્ટ્રોમની અંદર અને ત્યાર પછી ડીપ ડિપ્રેશનની અંદર અને ડિપ્રેશનની અવસ્થામાં ફેરવાશે. અને 8 તારીખે મિત્રો આ વાવાઝોડાની સિસ્ટમ એટલે કે ગુજરાતની નજીક આ સિસ્ટમ આવશે, ત્યાં સુધીમાં એ સિસ્ટમ વેલમાર્ક લો પ્રેશરની અંદર અથવા તો લો પ્રેશરની અંદર ફેરવાઈ જશે. એટલે ગુજરાતની અંદર ભારે પવન છે એ પણ ફૂંકાશે નહીં અને વધારે વરસાદ પડે એવું પણ લાગતું નથી. તેમ છતાં પણ મિત્રો ગુજરાતની અંદર અલગ અલગ મોડલો પ્રમાણે ખાસ કરીને આપને જણાવી દઉં કે 8 તારીખના રોજ અને 9 તારીખના રોજ વરસાદ પડવાની શક્યતા રહેલી છે અને 6 તારીખના રોજ અને 7 તારીખના રોજ પણ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે અને ખાસ કરીને અરબી સમુદ્રમાંથી ભેજવાળા પવનો જશે એમને કારણે ગુજરાતના અલગ અલગ ભાગોની અંદર હળવો મધ્યમ વરસાદ છે એ જોવા મળશે. ભારે વરસાદની શક્યતા રહેલી નથી. પરંતુ મિત્રો 8 તારીખના રોજ અને 9 તારીખના રોજ અરબી સમુદ્રમાંથી ફરીથી આ વાવાઝોડાવાળી સિસ્ટમ આવશે અને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના પવનો છે એ મિત્રો ખેંચાશે, એમને કારણે ગુજરાતની અંદર 8 તારીખે થોડોક વધારે વરસાદી વાતાવરણ ગુજરાતની અંદર બનવાની શક્યતા રહેલી છે અને 9 તારીખે પણ ગુજરાતની અંદર વરસાદી વાતાવરણ રહેવાની શક્યતા રહેલી છે. ભારે વરસાદના સંજોગો છે હાલમાં દેખાતા નથી અને દરિયાકાંઠે ભારે પવન ફૂંકાય એવું પણ લાગતું નથી, પરંતુ નોર્મલ પવન ફૂંકાવાની શક્યતા છે એ દરિયાકાંઠે રહેલી છે. જે રીતે મિત્રો છેલ્લા દિવસોની અંદર દેવભૂમિ દ્વારકા, પોરબંદર, વેરાવળ, ગીર સોમનાથના વિસ્તારો, કચ્છના વિસ્તારોની અંદર પવન ફૂંકાયો હતો. ખાસ કરીને મિત્રો 30થી લઈ અને 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની શક્યતા રહેલી છે. બાકી વધારે પવન છે એ પણ ગુજરાતની અંદર જોવા નહીં મળે. મિત્રો હાલમાં વાવાઝોડાનું લાઈવ લોકેશન અને એની માહિતી તમને જણાવી છે. ગુજરાતના લોકોએ ડરવાની જરૂર નથી. ગુજરાતની અંદર ભારેથી અતિભારે વરસાદ નહીં પડે. વાવાઝોડું છે એ પણ ક્યાંય ટકરાવવાનું નથી. વાવાઝોડું ગુજરાતની નજીક પણ આવવાનું નથી. એટલા માટે ગુજરાતના લોકોએ ડરવાની જરૂર નથી, ખેડૂતોએ પણ ડરવાની જરૂર નથી. અને આ સાચી માહિતી છે એ ગુજરાતના દરેક દરેક વ્યક્તિઓ જાણી શકે એટલા માટે આ વિડીયોને બને એટલો શેર કરજો અને આ વધારે માહિતી માટે અમારા પેજને ફોલો કરી લેજો.